લાગણીને વશ થઈ ગળામાં ઝેર પણ લઈ લીધું. કૃષ્ણએ લાગણીને વશ થઈ અને છાલ પણ ખાઈ લીધી. આ તો પરમાત્મા જ કરી શકે, આપણે ન કરી શકીએ. એટલા માટે લાગણીને વશ થઈ અને પ્રભુ આવે છે તો આપણી લાગણી હોય તો પરમાત્મા અવશ્ય આપણા આંગણામાં આવે છે. પ્રભુના ઘરે કોઈ પ્રકારનો ભેદ હોતો જ નથી. ગરીબ માણસને ત્યાં મંડપ રોપણ હોય કે ધનવાન માણસને ત્યાં મંડપ રોપણ હોય, કદાચ મંડપ છે તે નાનો અને મોટો હોઈ શકે, તેના જમવાનું મેનુ 100 રૂપિયાનું કે 1000 રૂપિયાની થાળી હોઈ શકે, પણ પ્રથમ પૂજા તો ગણપતિની જ કરવામાં આવે. પહેલા તો ગણેશને જ બેસાડવામાં આવે. કોઈને પણ કપાળમાં તિલક કરે તો પેલા કંકુનું જ તિલક કરવામાં આવે, ચંદનનું જ તિલક કરવામાં આવે. કેમ? તો કે પરમાત્મા બધા માટે એક સરખા છે, એક સમાન છે, ત્યાં કોઈ પ્રકારનો ભેદભાવ હોતો નથી. ભગવાન કહે છે કે આ પ્રમાણે ગોકર્ણજી મહારાજની વેદવાણી દ્વારા, અમૃતમય કથા દ્વારા ગામના સમસ્ત જનોને મોક્ષ પ્રાપ્તિ થઈ. ગોકર્ણજી મહારાજ પોતે પણ પ્રભુના ધામમાં પધરામણી કરે છે. મહાત્મ્યના છ અધ્યાયો છે. છઠ્ઠા અધ્યાયમાં સપ્તાહ યજ્ઞની કઈ રીતે વિધિ કરવી એ બતાવ્યું છે. સૌથી પહેલા તો તેનું મુહૂર્ત કાઢવું, યોગ્ય મુહૂર્ત કાઢી અને કથા પ્રારંભ કરવી. કથા પ્રારંભ કરતા પહેલા ધન અર્જિત કરવું. જેવી રીતે લગ્ન માટે ધન એકત્રિત કરવામાં આવે એવી રીતે કથા માટે પણ ધન એકત્રિત કરવું. કથા પ્રેમીઓને નિમંત્રણ આપવું. કથામાં સગાવહાલાઓને, કુટુંબીજનોને, આડોશ પાડોશને, મિત્રોને, સાધુ સંતોને આપણે આમંત્રણ આપીએ જ છીએ. કથામાં જે કથાના પ્રેમી હોય તેને ખાસ આમંત્રણ આપવું. મંડપમાં 7 વિશાળ લોકોની કલ્પના કરવી, તેમાં વિરક્ત બ્રાહ્મણને બેસાડવા. વક્તાની સામું શ્રોતાઓએ બેસવું જોઈએ. કથા પ્રારંભ થાય તેના પહેલા યજમાન પરિવારોએ વ્રત ગ્રહણ કરવા. કેવી પ્રકારના વ્રતો બતાવ્યા છે? તો કે દાઢી હજામત પહેલા જ કરાવી લેવું, પછી 7 દિવસ સુધી માથાના વાળ ન કાપી શકાય, દાઢી ન કરાવી શકાય. કહ્યું છે કે પયઃ પાનમ ઘૃતઃ પાનમ, કથા શ્રવણ કરતા હોય ત્યારે ઘી પી અને રહેવું, દૂધનું પાન કરી અને રહેવું, ફળનો આહાર કરી અને આપણે કથામાં બેસવું. અલ્પાહાર એટલા માટે કે કથામાં બેઠા હોય ત્યારે નીંદર ન આવે. આમાં નીંદર તો આવી જાય હો ભાઈ. સૌથી ઊંચે બેહાડે એટલે અમને બધું દેખાય. ઉપર બેઠા હોય ને એટલે આમ બધું દેખાય. આમ નીંદર આવી જાય. ગોળીઓ પીને નીંદર ન આવતી હોય એને પણ અહીંયા નીંદર આવી જાય. જેને થોડોક ડેકારો થાય ને તોય નીંદર ન આવતી હોય. અહીંયા તબલા વાગતા હોય તોય કોઈ ખુઈ ગયા હોય. કેમ તો કે આ બાપનો ખોડો છે ભાઈ, અહીંયા બધાની નીંદર આવી જાય. આપણા બધાનો બાપ બેઠો છે. બધા ટેન્શન ભૂલાઈ જાય, બધી ઉપાધિઓ સાઈડમાં રહી જાય, અહીંયા આરામ થઈ જાય. આમ પણ જીવનનો અને જન્મોનો જે થાક ઉતારી દે તેને જ કથા કહેવામાં આવે. આ કૃષ્ણ કથામાં નિયમો ગ્રહણ કરવા, ફળનો આહાર કરવો, પણ જો શરીર સાથ ન આપે તો એકટાણું કરવું. એ પણ ન થઈ શકતું હોય તો આરામથી 3 સમય ભોજન કરો, પણ કથા શ્રવણ કરવા માટે અવશ્ય બેસો. ભોજન કરવાથી જો તમે કથામાં બેસી શકતા હો તો ભોજન કરી લ્યો. આમાં એવા કોઈ ફરજિયાત નિયમ નથી કે યજમાને તો ઉપવાસ કરવો જ પડે. ઓલાને અમુક લોકો ન સમજે તો ઓલાને ચક્કર આવી જાય, ડાયાબિટીસ હોય બિચારાને, દવા ખાવી પડતી હોય ભાઈ. પછી પોથી યાત્રા હોય ને ત્યારે ભર તડકામાં 2:30 વાગે પોથી યાત્રા હોય તો ચપ્પલ પહેરીને જ પછી માથે ભાગવતજી લેવા, ઉઘાડા પગે આવવું, આવી ખોટી અંધશ્રદ્ધામાં રહેવું નહીં. નહીતર પોથી તો અહીંયા આવી જાય, ઓલો હોસ્પિટલ જાય, પગમાં ઓલા ફોડલા ઉપડી જાય, એ હાથ દીએ મેળે આવે ત્યાં. અહીંયા તો પૂરું થઈ ગયું હોય, અહીંયા પૂર્ણ વિદહ પૂર્ણમદ એ ચાલુ હોય. એટલા માટે ઉઘાડા પગે હાલવું નહીં. પગમાં ચપ્પલ પહેરીને આપણે સત્કાર્ય એટલે નથી કરતા કે એમાં ધૂળ લાગેલી હોય છે. તડકામાં ઊભા હોય અથવા તો આપણે વિવાહમાં જ્યારે જાનનું પૈડું સિંચાવતા હોય ત્યારે કદાચ એકદમ ભળભળતો રસ્તો હોય તો ત્યાં ચપ્પલ પહેરીને આપણે વિધિ કરાવી જ શકીએ, એમાં કોઈ સવાલ નથી. સમયની અને પરિસ્થિતિની માંગને અનુસાર કાર્ય કરવું. અહીંયા ચપ્પલ પહેરીને ન અવાય, અહીંયા બૂટ પહેરીને ન અવાય. કેમ તો કે અહીંયા કોઈ એવી શરીરને તકલીફ પડે એવી કોઈ દુવિધાઓ નથી, અહીંયા તો સુવિધાઓ છે. અને પરિવારે તો એવી એવી સુવિધાઓ કરી છે કે ગરમી ન લાગે, પાણીના ફુવારાઓ ચાલુ છે ભાઈ, બહુ સારી વ્યવસ્થાઓ કરી છે. માટે એકવાર આ વ્યવસ્થાને પણ વધાવો.
જેટલા ભાઈઓ પણ આમાં સેવા આપે છે, સેવા જ છે ભાઈ. અહીંયા હું બોલીને સેવા આપું, સંગીતકારો છે એ પોતાની કલા દ્વારા સેવા આપે છે, તમે બધા સાંભળો છો શાંતિથી, એ પણ એક પ્રકારની સેવા છે. શ્રોતા જ ન હોય તો કથા કઈ રીતે થાય? કથા સાંભળવી જ છે, કથા સાંભળવાની પૂરેપૂરી ઈચ્છા છે, પણ મારા વગર રસોડું નહીં થાય, એવા ભાઈઓ રસોઈમાં સેવા આપતા હોય તો એને પણ સેવા જ કહેવાય. સેવા તો દરેક પ્રકારે થતી હોય. ફૂલની માળા કોઈ પહોંચાડે તો તેને પણ સેવા જ કહેવાય. માટે આ ભાગવત રૂપી કથા છે, આ ભાગવતનો આંબો છે ભાઈ. માટે આ કથામાં કહ્યું છે કે નિયમો ગ્રહણ કરવા, સૌ પ્રથમ ગણપતિ દાદાની પૂજા કરવી, 3.5 પ્રહર સુધી મધ્યમ સ્વરે કથા કરવી, બપોર પછીના સમયમાં ફરી પાછી કથા કરવી, 48 મિનિટ સુધી વિરામ કરવો. 2 ઘડી એટલે 48 મિનિટ. કથા વિરામ થાય, 7 દિવસ પૂર્ણ થાય પછી શ્રોતા છે એ કદાચ સંન્યાસી હોય, વિરક્ત હોય તો તેણે ગીતા પાઠ કરવો. જો તે સંસારી હોય, ઘર પરિવાર વાળા હોય તો તેને યજ્ઞ કરવો. ભાગવતના દસમ સ્કંદના પ્રત્યેક શ્લોક બોલી આહુતિઓ આપવી. ઘી અને મધથીને બ્રાહ્મણોને ભોજન કરાવવું. જો યજ્ઞ ન થઈ શકે તો યજ્ઞની સામગ્રી એકત્રિત કરી અને બ્રાહ્મણ આચાર્યને દાન કરવું. પછી જ તે કાર્યની પરિપૂર્ણતા પ્રાપ્ત થાય છે. ગાયનું દાન, સુવર્ણનું દાન, 3 તોલા સુવર્ણના સિંહાસન ઉપર ભાગવતજી પધરાવવા અને પછી તે શાસ્ત્રીજીને અર્પણ કરવા. આમાં લખ્યું છે એટલે તમને જણાવું છું, બાકી તો ભાગવતજી છે ભાઈ. વર્તમાન સમયમાં કોઈ એવું દાન આપી ન શકે ને આપણે આપવું નથી. તુલસીનું પાન અર્પણ કરીએ તો ઠાકોરજી માટે તો એ સોનું જ છે. દક્ષિણા ભાગવતને અર્પણ કરવાની છે, કોઈ વાંચનારને નહીં. એટલા માટે તો કોઈ બોલે નહીં, કારણ કે ભાગવતને પૂછો દક્ષિણા હું, તો એ થોડા બોલે. બાકી તો દરેકના અલગ અલગ નિયમ હોય. હું તો મારી વાત કરી શકું, બીજાનો કરવાનો મને અધિકાર પણ નથી. હું તો મારી વાત કરું કે મારા ગુરુજીની આજ્ઞા, તો કથાની કિંમત ના હોય. આમાં કોઈ 101 રૂપિયા આપે તો પણ તેને પરિપૂર્ણ કહેવાય, અને કોઈ 1 કરોડ આપ્યા પછી અભિમાન કરે કે મેં તો આટલા આપ્યા, તો એને જીરો જ કહેવાય. ભાગવતની થોડી કિંમત હોય ભાઈ. એટલા માટે તો આપણે ત્યાં ગાયના દૂધનું વેચાણ કરવાની મનાય, ગાયનું દહીં વેચવાની મનાય, ઘી વેચવાની મનાય. કેમ? તો કે આને અમૃત કહેવાય. અમૃતની કિંમત થોડી હોય.
ગાય માતા જે અમૃત આપે છે એ આપણે બધાને પ્રાપ્ત થાય છે. અમૃત કેટલા હોય? 5 હોય. દૂધ, દહીં, ઘી, મધ અને સાકર. આ 5 અમૃતમાંથી એકલા કેવળ અને કેવળ 3 અમૃત માતા ગાય આપે છે. ગાય માતા એકલી ત્રણ ત્રણ અમૃત આપે છે ભાઈ. એટલે ગાયને આપણે પૂજનીય ગણીએ છીએ. એટલા માટે ગાય આપણી માં છે. કહે છે કે આ પ્રમાણે બધું અર્પણ કરવું, નિયમો બતાવ્યા છે. કથાના અંતે જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિને પુષ્ટિ મળી છે. ત્યાં વેદ વ્યાસજીના પુત્ર શ્રી સુખદેવજી મહારાજ પધાર્યા છે. બધાએ ઊભા થઈ તેનું સ્વાગત કર્યું છે. સુખદેવજી મહારાજને પ્રણામ કર્યા. સુખદેવજી મહારાજ ત્યાં આસન ઉપર બિરાજિત થયા છે. કહે છે કે જ્યારે સુખદેવજી મહારાજ આવી અને કથાનું મહત્વ બતાવતા હતા, ત્યારે ત્યાં પ્રહલાદ, બલિ, ઉદ્ધવ, અર્જુન અને પાર્ષદો સહિત ભગવાન શ્રી હરિ ત્યાં પ્રગટ થાય છે. નારદજી આવી અને ભગવાનની પૂજા કરી છે. પાર્વતીજી આવ્યા, મહાદેવજી આવ્યા, બ્રહ્મા આવ્યા, સાવિત્રી આવ્યા, ઇન્દ્ર આવ્યા, ઇન્દ્રાણી આવ્યા. અર્જુન રાગ આપે છે, ઇન્દ્ર મૃદંગ વગાડે છે, નારદ વીણા વગાડે છે, ઉદ્ધવ ઝાંઝ વગાડે છે. જે જે કરવામાં કુશળ છે તેને તે કાર્ય સોંપેલું છે. સનકાદિ જય ઘોષ કરે છે, જય શબ્દ નમઃ શબ્દ એવો એવો પોકાર કરે છે. આમ ભગવાન પ્રસન્ન થયા છે. કહે છે ભગવાન કે હે ઋષિમુનિઓ, હે મારા ભક્તો, હે વૈષ્ણવો, સાંભળો, જ્યાં પણ મારી આ દિવ્ય કથા થશે ત્યાં પાર્ષદોની સાથે હું અવશ્ય અને અવશ્ય ત્યાં પધરામણી કરીશ. પ્રભુ અંતર્ધ્યાન થયા. શૌનકજીના પૂછવાથી ને સૂતજી મહારાજ એ વાત જણાવે છે કે કયા સમયે કઈ કથા થઈ હતી. પ્રભુ જ્યારે સ્વધામ ગમન કરે છે તેના 30 જેટલા વર્ષ વ્યતીત થયા. એ બાદ ભાદરવા સુદ નોમના દિવસે શ્રી શુકદેવજી મહારાજ કથા કહે છે અને શ્રી પરીક્ષિતજી મહારાજ કથા શ્રવણ કરે છે. આ કથા થઈ તેના 200 વર્ષ જેટલો સમય વ્યતીત થયો. એના પછી અષાઢ શુક્લ નવમીના દિવસે ગોકર્ણજી મહારાજ કથા કહે છે. બીજી વાર કથા કરી તે શ્રાવણ મહિનામાં તેના 30 વર્ષ જેટલો સમય વ્યતીત થયો. પછી કારતક સુદ નોમના દિવસે સનકાદિકોએ કથા કરી છે.
કળિયુગમાં ભાગવત કથા એ ભવરોગનું રામબાણ ઈલાજ છે. કેમ? તો કે ભગવાન તો સર્વત્ર છે, પરંતુ ભગવાન કેવી રીતે દેખાય છે? તો કે ભગવાન પ્રેમથી દેખાય છે. હરિ વ્યાપક સર્વત્ર એક સમાના, હરિ વ્યાપક
સર્વત્ર
સમાના, હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ
સે પ્રગટ હોઈ મેં જાના, પ્રેમ સે પ્રગટ હોઈ મેં જાના.
હરિ વ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ સે પ્રગટ હોઈ મેં જાના. ભગવાન તો સર્વત્ર છે, પણ પ્રેમ હોય ત્યાં પ્રગટ થાય. હિરણ્યકશિપુ કહે તો પ્રભુ થાંભલામાં ના આવે, પણ જ્યારે પ્રહલાદ કહે કે હા, મારો ભગવાન થાંભલામાં પણ છે, તો થાંભલાને ફાટવું પડે, ભગવાનને પ્રગટ થવું પડે. ભગવાન પંપા સરોવરમાં ન આવે, જરૂરી નથી ત્યાં જવું, પણ શબરીને કોઈ એનો ગુરુ માતંગ આશીર્વાદ આપે કે બેટા, તારે ત્યાં રામ આવશે, એટલે રામને તે રસ્તો લેવો જ પડે. ભગવાન પ્રેમ દ્વારા પ્રગટ થાય છે. જે નિયમપૂર્વક કથા શ્રવણ કરે અને કથા સંભળાવે તેમના માટે ત્રિલોકમાં અસાધ્ય કાંઈ હોતું નથી, તેને બધું જ પ્રાપ્ત થઈ જાય છે. આ કથાનો સંબંધ જેના કંઠ સાથે થાય છે, આ કથાનો સંબંધ જેના કંઠ સાથે થાય છે તે વૈકુંઠનો સ્વામી બની જાય છે, તે વૈકુંઠનો સ્વામી બની જાય છે. સબ ઘટ મેરો સાઈયા, ખાલી ઘટ નહીં કોઈ, બલિહારી ઉસ ઘટ કી જાઘટ પરગટ હોય. પ્રભુ તો બધે જ છે, પરંતુ એ ઘાટ શ્રેષ્ઠ છે કે જ્યાં પ્રભુ પધરામણી કરે છે. કોઈએ પૂછ્યું કે ભાઈ, બધી જગ્યાએ ભગવાન છે તો મંદિર બનાવવાની શું જરૂર છે? કોઈએ પૂછ્યું કે બધી જગ્યાએ ભગવાન છે તો મંદિર બનાવવાની શું જરૂર છે ભાઈ? કોઈ બહુ સરસ જવાબ આપ્યો, હવા તો બધે હોય, પણ પંચર પડ્યું હોય તો એક જગ્યાએ દુકાને જ જવું પડે. ટાયરને આમ આકાશમાં ખુલ્લું રાખો તો પંચર હંધાઈ જાય નહીં. આપણા બધાની ગાડીઓમાં પંચર પડતા હોય. હર્ષિલભાઈ, હંધાય છે પંચર એવી રીતે? તો જાજો પંચર વાળાને.
પંચર હંધાવા માટે એક જગ્યાની જરૂર પડે છે. તો પરમાત્મા તો બધે હોય જ છે, પણ ચિત્તને ચોંટાડવું હોય તો મૂર્તિની જરૂર પડે, ચિત્તને ચોંટાડવું હોય તો મઢમાં ફરાની જરૂર પડે, ચિત્તને ચોંટાડવું હોય તો મંડપમાં ભાગવતની જરૂર પડે. એમ ભગવાન ન મળે વાલા. માટે એક સાધન જોઈએ. સાધન વગર આપણને પરમાત્મા ન મળે. એ તો કોઈ પહોંચેલો સંન્યાસી હોય કે જે અંદર જ ભગવાનને મેળવી લે. આપણે તો બહાર ભગવાનને જોવા પડે. નિરાકાર બ્રહ્મને પ્રાપ્ત કરવા કઠિન છે ભાઈ, સાકાર બ્રહ્મને મેળવવા પડે. મહાત્મ્ય રૂપી પુષ્પને આપણે ઠાકોરજીના ચરણ કમળમાં આપણે સમર્પિત કરીએ. આવો ભાગવતજીના 12 સ્કંદમાંથી ને પ્રથમ સ્કંદ છે, એના પ્રથમ શ્લોકનું આજે ગાન કરી પછી આપણે કથાને વિરામ આપીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરત શ્ચાર્થેષ્વવિઘ્નઃ સ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યત્ સૂરય. તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકમ સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ. શ્રીમદ ભાગવતમાં ત્રણ મંગલાચરણો આપ્યા છે. જેનું મંગલ આચરણ છે તેને મંગલાચરણ કહેવામાં આવે. પ્રથમ સ્કંદમાં શ્રી વેદવ્યાસજીનું મંગલાચરણ છે. દ્વિતીય સ્કંદમાં શ્રી શુકદેવજી મહારાજનું મંગલાચરણ છે અને દ્વાદશ સ્કંદમાં શ્રી સૂતજી મહારાજનું મંગલાચરણ છે. આ ઉપનિષદનો મંત્ર છે. પુરાણમાં આપેલા હોય તેને શ્લોક કહેવાય, પણ ઉપનિષદનો છે માટે આને મંત્ર કહેવાય છે.
કહ્યું છે કે સત્યમ પરમ ધીમહિ, એવું કહ્યું છે કે તમે સત્યનું ધ્યાન ધરો. એમ નથી કહ્યું કે રામમ પરમ ધીમહિ. કેમ? તો કે જો એમ લખ્યું હોય કે રામમ પરમ ધીમહિ, તો રામને માનવા વાળા જ એમ કહે કે આ ગ્રંથ અમારો, એના સિવાય બીજા કોઈ માને. જો એમ કહ્યું હોય કે કૃષ્ણમ પરમ ધીમહિ, તો કેવલ કૃષ્ણને માનવા વાળા વૈષ્ણવો જ આવે, બીજા કોઈ ન આવે. એમ કહ્યું હોય કે શક્તિમ પરમ ધીમહિ, તો ભગવતીની ઉપાસના કરવા વાળા કહે કે આ ગ્રંથ તો માત્ર અમારો જ છે. એમ નથી કહ્યું આમાં કે એક દંતમ પરમ ધીમહિ, નહીતર ગણપતિને માનવા વાળા કહે કે આ તો અમારો ગ્રંથ છે, બીજા કોઈનો નથી. આમાં કહ્યું છે સત્યમ પરમ ધીમહિ. આ તો સત્યનો ગ્રંથ છે, જ્યાં સત્ય હોય ત્યાં જ પરમાત્મા હોય, માટે સત્યમ પરમ ધીમહિ. આ પરમ સત્યનું તમે ધ્યાન ધરો. એ કેવું સત્ય કે જેમાં કપટ ન હોય. કપટ ન હોય તો જ અધિકાર પ્રાપ્ત થાય છે ભાઈ. મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીએ બારે બાર સ્કંધોના અલગ અલગ પ્રકરણો કર્યા છે. 7 પ્રકારે અર્થ સ્પષ્ટ કર્યો છે. તેઓ કહે છે કે પ્રથમ સ્કંદ એ પ્રભુની અધિકાર લીલા છે. ઠાકોરજીનો જમણો ચરણ એ જ ભાગવતનો પ્રથમ સ્કંદ છે અને અધિકાર લીલા બતાવી છે. અધિકાર કેવી રીતે પ્રાપ્ત કરવો, કોનો કયો અધિકાર છે અને કયા વ્યક્તિને કયા અધિકાર પ્રમાણે કેવું ફળ પ્રાપ્ત થાય તેની તામાં વાત બતાવવામાં આવી છે. કપટ વગરના સત્યની વાત બતાવી છે. સત્ય પણ બે પ્રકારના હોય, એક કપટ વાળું અને એક કપટ વગરનું સત્ય હોય. એ પણ કથા બહુ વિસ્તારથી ને છે. આજે આપણે કથાને અહીંયા વિરામ આપીએ. આવતીકાલે ફરીથી ને આપણે 3:30 થી 4 વાગ્યાની વચ્ચે કથા પ્રારંભ થઈ જશે. માટે આજે આપણે અહીંયા કથાને વિરામ આપીએ. જે કોઈ પણ વ્યક્તિઓને, જે કોઈ પણ ભક્તજનોને ભાગવતજીના દર્શન કરવા હોય, ભાગવતજીની પ્રદક્ષિણા કરવી હોય, ભાગવતજીને પ્રણામ કરવા હોય, તેઓ કથા પૂર્ણ થાય, વિરામ પામે પછી આવી શકે છે. કથા પ્રારંભ થાય તેની પહેલા પણ ભાગવતજીની પૂજા કરવી હોય, પ્રદક્ષિણા કરવી હોય, તેઓ આવી શકે છે. વચ્ચે આપણે એટલા માટે નથી રાખતા કે મર્યાદા જળવાઈ રહે, કથાનું મહત્વ છે એ સચવાયેલું રહે. માટે કથા વિરામ પામે પછી કોઈને ભાગવતજીની સેવા કરવી હોય, એનું સન્માન કરવું હોય, પેલા ભાગવતનું સન્માન એના થકી આપણે છીએ, તો કથા વિરામ પામે ત્યારે આવી શકો છો. સ્વાગત છે. આ વ્યાસપીઠ બધાનું સ્વાગત કરે છે.
2 મિનિટ માટે હરિનામનું સંકીર્તન કરી કથાને આપણે વિરામ આપીશું. બોલીએ શ્રી ભાગવત ભગવાન કી શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી શ્રી સુખદેવજી મહારાજ કી જય.
જય, જય, હરિ શરણમ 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 હરિ.